એકવીસમી સદી જ્ઞાન દ્વારા સશક્તિકરણની સદી છે અને એકવીસમી સદીને ટેકનોલોજીની સદી તરીકે પણ લોકો જોઈ રહ્યા છે અને વર્તમાન સમયમાં દરેક વ્યક્તિ પોતે દુનિયાને કાંઈક નવું આપવાના વિચાર સાથે આગળ વધી રહ્યો છે. જોકે ટેકનોલોજીની સાથે સાથે પર્યાવરણની જાળવણી, આપણા સાંસ્કૃતિક મૂલ્યોની જાળવણી તેમજ વધતા જતા વાહનોના પગલે ટ્રાફિક સમસ્યાને અને ટ્રાફિક અવેરનેસ પણ એટલી જ જરૂરી છે. ત્યારે આ તમામ પાસાઓને આવરી લઈ એક ખૂબ જ સુંદર એક્ઝિબિશનનું આયોજન અમદાવાદની ગોતામાં આવેલ K N P I S Nurtureland pre school ખાતે કરવામાં આવ્યું હતું અને જેમાં સ્કૂલના બાળકો દ્વારા કયા કયા પ્રોજેક્ટ અને શું એક્ટિવિટી કરવામાં આવી તે સહિતની વિગત જુઓ અમારા ખાસ અહેવાલમાં.
એકવીસમી સદી એ ટેકનોલોજીની સદી છે. એકવીસમી સદીમાં દરેક વ્યક્તિ કંઈક નવું કરીને આગળ આવવા માંગતો હોય છે અને દુનિયામાં કંઈક એવી વાત રજૂ કરવા માંગતો હોય છે જે ક્યારેય થઈ ના હોય. ત્યારે આ કહી શકાય કે બાળકો પણ આમાંથી બાકાત નથી. અમદાવાદના ગોતા વિસ્તારમાં આવેલ K N P I S સ્કૂલમાં બાળકો દ્વારા સ્કિલ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ પ્રોજેક્ટો અને એક્ટિવિટી રજૂ કરવામાં આવી હતી. આ એક્ટિવિટીમાં વિવિધ એક્ટિવિટીઝ અને પ્રોજેક્ટો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં બાળકોએ ભાગ લીધો હતો અને વિદ્યાર્થીઓના જે માતા પિતા છે, પેરેન્ટ્સ છે, તેમણે પણ આ પ્રોજેક્ટને નિહાળ્યા હતા અને બાળકોને ખૂબ અભિનંદન આપ્યા હતા.
અમદાવાદના ગોતા વિસ્તારમાં આવેલ K N P I S nurture land pre school ખાતે સ્કિલ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્કૂલના નાના ભૂલકાઓ દ્વારા વિવિધ પ્રોજેક્ટો રજૂ કરવામાં આવ્યા હતા. સ્કિલ એક્ઝિબિશન નિહાળવા આવતા વિદ્યાર્થીઓના વાલીઓ તેમજ મુલાકાતીઓનું સ્કૂલની વિદ્યાર્થીનીઓ દ્વારા ફૂલોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. વાલીઓ અને મુલાકાતીઓએ પણ એક્ઝિબિશનમાં વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવેલ પ્રોજેક્ટ તેમજ વિવિધ એક્ટિવિટીને નિહાળી હતી.
My child, uh, Kia Patel, uh, is in uh, second standard two A. Uh, I came here to see that jungle thing uh, that's uh, prepared by that school, uh, that's a skill exhibition, and uh, I see that they have a very good work and uh, they prepared every student and the classroom are really appreciated the work they have been done so far. So yes, uh, I am uh, satisfied that work and the duty of the roles of responsibility by the teachers. Yeah, thank you.
અહીંયા કેએનપીઆઈ સ્કૂલમાં બાળકોનું એક્ઝિબિશન જોવા હું આવેલો હતો. અહીંયા ઘણું સારું અને ઘણું સમજવા લાયક છે. છોકરાઓની ક્રિએટિવિટી તમને જોઈને તમને ખૂબ જ આનંદ થશે. નાના નાના ભૂલકાઓ જે ક્રિએટિવિટી બતાવી રહ્યા છે અને જે રીતે આપણને સમજાવી રહ્યા છે, એ રીતે તમે એ તમે જોતાં તમને અત્યંત એટલે અત્યંત આનંદ થશે.
KNPIS સ્કૂલ ખાતે યોજાયેલ એક્ઝિબિશનમાં સ્કૂલના બાળકો દ્વારા પર્યાવરણ બચાવના સંદેશની સાથે સાથે જંક ફૂડથી દૂર રહેવા અને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા જેવા સુંદર મેસેજ પણ આપવામાં આવ્યા હતા, જેને નિહાળી બાળકોના વાલીઓ તેમજ મુલાકાતીઓ ખૂબ જ પ્રભાવિત થયા હતા. આ અંગે શું કહ્યું વાલીઓ અને મુલાકાતીઓએ, જુઓ.
મારો છોકરો અહીં KNPIS સ્કૂલમાં ભણે છે. અહીંયા આજે જ સ્કૂલમાં એક્ઝિબિશન રાખ્યું છે, સ્કિલ એક્ઝિબિશનમાં. એમાં છોકરાઓને જે સ્કિલ બહાર આવી છે અને એ લોકોને જે પ્રોજેક્ટમાં જે લોકોને સમજાવ્યું છે એ બહુ સરસ છે. અને છોકરાઓ જે રીતે એક્સપ્લેન કરે છે એમાં આપણને જાણવા મળે કે છોકરાઓ બી કેટલી મહેનત કરી છે અને એની પાછળ જે ટીચરો પણ જે મહેનત કરી છે એ પણ બહુ જ ટેલેન્ટેડ છે અને ગુડ પણ છે. અને છોકરાઓ પણ જે એક્સપ્લેન કરે છે એ પણ બહુ સારી રીતે કરે છે. એના લીધે છોકરાઓમાં જે ઇમ્પ્રુવમેન્ટ આવે છે અને એ લોકોનો જે કોન્ફિડન્સ વધે છે એ ખરેખર બહુ સારો છે.
હું ચોક પરિસરમાંથી આવું છું. અહીંયા બધું જોવા માટે આવી છું. બહુ સરસ ટીચરે ને બહુ મહેનત કરી છે, અતિશય મહેનત કરી. છોકરા ભૂલકાઓએ બહુ મહેનત કરી છે. સરસનું ગોઠવું. અમને તો ખૂબ મજા આવી, આનંદ આનંદ થઈ ગયો. વાલે વખતે આવું બોલે કરે તો સરસ મજા આવે. અમે જોવા આવીએ તો આનંદ આનંદ થઈ જાય છે.
Uh, all the teachers, students, uh, staffs, everyone has done a very good and very, very much hard works, which I can see uh, f- uh, from the efforts uh, they have put in it. So it, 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 it feels really excited for us to see the students who is performing, uh, uh, very small students who is performing at this level. And we, we, we can see that, I mean, even the school and students have a very bright future uh, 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 by doing this kind of initiatives. Thank you.
આ એક્ઝિબિશનમાં જંગલ સફારી પણ મુલાકાત માટે આવતા અન્ય નાના બાળકો માટે આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું હતું, જેમાં સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા વાઘ, સિંહ જેવા પ્રાણીઓના પોશાક પહેરી વિવિધ એક્ટિવિટી રજૂ કરવામાં આવી હતી. આ ઉપરાંત અકબર બિરબલના પાત્રો પણ રજૂ કરવામાં આવ્યા હતા.
Grade two D is my class. Today I will explain about the exhibition. So first of all, if I say the exhibition was not at all easy for us to organize because these children are very small to perform this way in front of their parents. But due to the hard work and the, of course without support it was not possible. And after the very hard work, today they are going to present themselves in front of parents. We have here some projects, ten projects of different subject. One Mime Act based on road safety, one uh, Tiger Act story and poem.
Hope parents will enjoy the skill exhibition. Thank you.
So this was our principal ma'am's vision that we can do such a grand thing. In beginning we were thinking, how is it possible? But the day when we started, slowly, gradually we found that ये चीज़ हो सकती है. From principal to peon, सबने इसमें इतना ज़्यादा दिया है अपना effort that you can see that so nicely our students, teachers bond. This was basically for to student and teachers bond to create it more. So we are really have enjoyed to do this. सारे बच्चों ने, teachers ने, even parents are also enjoying this.
Skill એક્ઝિબિશનમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓએ પોતે રજૂ કરેલા પ્રોજેક્ટો અંગે પણ માહિતી આપી હતી. કઈ રીતે આ પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યા અને તેમના શિક્ષકો દ્વારા મળેલ સાથ સહકાર અંગે પણ તેમણે વાત કરી હતી.
I study in K N P I school. Today we are ho- having a life skill exhibition. In life skill exhibition, we are having lots of different classes full of lots of projects. Every project has its speech and students. The students can speak the speech and there are many activities too. For example, here's a bioscope. If you look through the hole, you'll find one image. You have to see the image and answer the following question. There are many activities.
The computer is trendy electronic device. Nowadays we all use computer in our daily lives to complete many tasks. Here I am telling you something, some parts of a computer. They are divided into two parts, input device and output device. Input helps the user to feed data or instruction into a computer. Example, keyboard. Output is the result that comes after processing the input.
I am in uh, I am in exhibition. I, I thanks my teacher, my teacher, principal ma'am, co-coordinators, and headmistress. They have they have participated and we have to say one line, speech, dance, and they have practiced in so many days. And I have enjoyed lot. I have enjoyed lot in my speech.
Skill એક્ઝિબિશનને તૈયાર કરવા માટે છેલ્લા કેટલાક દિવસોથી વિદ્યાર્થીઓની સાથે સાથે સ્કૂલના શિક્ષકો સહિતના સ્ટાફે ખૂબ જ મહેનત કરી હતી. સ્કૂલના બાળકો દ્વારા સમાજ જાગૃતિ, પર્યાવરણનું જતન અને બાળકોની નોલેજ અને સ્કિલ ડેવલપમેન્ટનો એક અનેરો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. આ સાથે કાર્યક્રમને નિહાળવા આવેલા મુલાકાતીઓ અને વાલીઓ દ્વારા બાળકોને પ્રેરણા અને સહકાર આપવા બદલ તમામનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.